તો સંકલ્પની વાત બહુ સારી વાત છે. મારી પાસે જિંદગીના અનુભવની જ વાત છે. પ્રેઝન્ટેશન તૈયારી મેં હમણાં ભાઈને પૂછ્યું, મને તમે શેના માટે બોલવા બોલાવ્યો? કીધું કે સંકલ્પ માટે. એટલે બસ હવે મને હું જે કંઈ કહીશ એ ઘર અંદરથી જ કહીશ. સંકલ્પ ક્યાં હું રિઝલ્ટ લાવે છે. અને તમે બધા આમ તો જાગૃત અને તમે સક્સેસફુલ માણસો જ છે, તમને ખબર નથી તમે સફળ છો. એ સક્સેસફુલ જ અહીંયા અત્યારે 7 વાગ્યા 8 વાગ્યામાં બોલાવે ને એ આવે, બાકીના તો હજી હુતા હશે ભલામણા. આખી વિશ્વનો રેકોર્ડ છે, જે લોકોએ આ દુનિયામાં જે કંઈ મેળવ્યું છે એ વહેલા ઉઠવાવાળાએ મેળવ્યું છે. જોકે એમાં આપણે નામ ઓલરેડી લખાવી દીધું છે. એટલે આપણે પાસે કેટલું છે એ મહત્વનું નથી, આપણી પાસે છે એમાંથી આપણે કેટલું આપીએ એ મહત્વનું છે. જેમ બાબુભાઈએ એમણે કીધું હતું કે મારી હેસિયત નથી, પણ મેં કીધું હેસિયત તો મળીએ ને આપવા, એટલે હેસિયત ઊભી થઈ જાય, ભગવાન એની ભૂલ સુધારી લે. એટલે હું જ્યારે નિર્ણય લેતો અથવા તો હું જ્યારે સંકલ્પ કરું, એટલે મને નથી ખબર સંકલ્પ સાચા કર્યા કે ખોટા કર્યા એ મને ખબર નથી, પણ જેટલા સંકલ્પ કર્યા ને એટલા સિદ્ધ કર્યા એટલી ખબર છે. જેટલા સિદ્ધ થયા, કારણ કે સંકલ્પ કર્યા પછી મેં કોઈ દી શંકા નથી કરી. તમે આપણે બધા જેટલા મને વિચાર આવે એટલા બધાને બધા વિચાર આવે જ છે. કાં તો વિચારને આપણે પ્રેઝન્ટ નથી કરતા, કોકને બતાવતાય નથી, ઇમ્પ્લિમેન્ટ તો પછીની વાત છે. પણ આપણને વિચાર આવ્યા ને સંકલ્પ થયો એ બતાવતાય નથી. મેં જ્યારે સંકલ્પ, હું તો 18 વર્ષનો હતો ત્યારે સંકલ્પ કર્યો હતો, જે હું અત્યારે હાલ છું એ જગ્યાનો, કે સારો માણસ બનવો, મોટો માણસ બનવો, પૈસાવાળું બનવું, નામાકિંગ બનવું, એ મારી બાના કહેવાના હિસાબે એ બધાને બધી ખબર છે. પણ મેં સંકલ્પ કર્યો ને 7 કલાક રોજે મારે એ પાઠ કરવાના જતા હતા. મેં સંકલ્પ કર્યો કે સ્વામિનારાયણ ભગવાને એમ કીધેલું છે 11 લાખ પાઠ કરે, એના સંકલ્પ કરે એ બધા સિદ્ધ થાય. મને ગોપાલભાઈ અમારા શીખવાડેલું. મેં એ ભગત બહુ ભરપૂર ભગત, પૂજા તો હું કરતો, બાએ મને આપી હતી 12 વર્ષનો સુરત આવ્યો ત્યારથી પૂજા રોજ સવારે કરવાની. પૂજા કરવાથી ફાયદા એ થયા કે હું છું, હું કયા ફેમિલીનો છું, કયા પરિવારનો છું, મારા શું સંસ્કાર છે, એ બધું મને રોજ સવારે યાદ કરાવે. એટલે મને તો ફાયદો હતો જ. પણ ગોપાલભાઈને મેં કીધું કે આપણે, એને મને કીધું આ તારા સંકલ્પ, મેં કીધું આપણે પૈસાવાળા થવું હોય તો શું કરું? હું પૈસાની શોધમાં નીકળ્યો, કારણ કે મારી બાએ કીધું તું મોટો માણસ, સારો માણસ, પૈસાવાળો બનજે. ગોપાલભાઈ ધાર્મિક માણસ, એટલે મેં એને પૂછ્યું, એને કીધું કે આ તું 11 લાખ પાઠ કરી જનમંગલના. મેં કીધું 11 લાખ પાઠનું મેં પાકા કરી લીધા, 108 નામ, 108 નામ બોલું એમાં 3 મિનિટ જાય. કૃષ્ણ એનામાં વાસુદેવ એનામાં 108 પાઠ, એવા 11 લાખ પાઠ કરવાના. તો મેં કેલ્ક્યુલેશન કર્યું, 100 હવારે, 100 સાંજે ને 100 બપોરે, 300 કરું તો 3,60,000 થાય. આવું મેં ગણિત કર્યું. 3,60,000 થાય, 3 વર્ષે 10,80,000 થાય. એટલે મેં શું કર્યું, 11 વર્ષ એટલે 3.5 વર્ષ કર્યા, એટલે 12.5 લાખ પાઠ થઈ જાય. મેં કેલ્ક્યુલેશન આ રીતે કર્યું. તમે કેલ્ક્યુલેશનમાં હમણાં નહીં પડતા, હું તમને એનો હિસાબ આપીશ, કારણ કે હું વાત કરતો હોય તમે હિસાબ કરવા મળો તો મને વાત વહી જાય યાર. એટલે કીધું આ ભગવાનને ભૂલ થઈ હોય તો કાંઈ વાંધો નહીં, અને ભગવાનનું વરદાન છે ને સંકલ્પ મારો છે ને એનું એ પોતે કહે છે. આવી આપણને બાળ અવસ્થામાં 18 વર્ષ છે ત્યારે તો ભણેલા, આજે 18 વર્ષના બધું નોલેજ છે, ત્યારે 15-16 વર્ષને 18 વર્ષના એટલું બધું કોઈ નોલેજ આ ઈ યુગમાં નહોતું. હું વાત કરું 45 વર્ષ પહેલાંની. એટલે 7 કલાક પાઠમાં જાય, 7 કલાક હીરા ગામવામાં જાય, 7 કલાક હુવામાં જાય, 4 કલાક મારી પાસે વધે. હું પાગલની ઘોડે 3.5 વર્ષ લગી કરતો હતો. હું કામ કે સંકલ્પ કર્યો હતો. શું કામ કે ભગવાન આપણને આ જે સંકલ્પ કરો એ સિદ્ધ થાય, કે નારાયણ મુનિ દેવના પાઠ કરીએ તો. હવે હું રસ્તામાં જતો હોય તો એ બોલતો જતો હોઉં, હાલતો જતો, એટલે મેં કોઈ કામ ન કર્યું. 3.5 વર્ષ સુધી મેં ખાલી આ પાઠ જ કર્યા. અને બિલીવ મી, તમે માનશો, 3.5 વર્ષ પછી મેં કેટલા બી નિર્ણય ખરાબ જ લીધા, ખોટા જ લીધા દુનિયાની દ્રષ્ટિએ, પણ બધા સંકલ્પ મારા સાકાર થયા. આટલી મને શ્રદ્ધા થઈ, વિશ્વાસ થઈ, મનનો બળ મારું મજબૂત થયું. અને પછી તો મને દુનિયાનો કોઈનો ડર ન લાગ્યો, કારણ કે મને ભગવાન ઉપર ભરોસો હતો. મેં 11 લાખ પાઠ કર્યા, મેં મારી જાતને તૈયાર કરી હતી, ભરોસો હતો, મને કોઈ ડાઉટ નહોતો, કોઈ શંકા નહોતી આ ધર્મના કારણે. વિઝ્યુલાઇઝેશન સમજવું હોય તો તમે વિઝ્યુલાઇઝેશન સમજો. 3.5 વર્ષ સુધી આંખ 24/7, મનમાં એક જ વાત. હવે આવા જ્યારે સંકલ્પ હોય ને આટલો જ્યારે નિર્ણય હોય, એટલે હું મને ખબર નથી કેવી રીતે થયો, પણ મને એ ખબર છે કે મારું આ ભૂતની ઘોડે આ એક જ કામ હતું. હવે આ સંકલ્પ મારો સિદ્ધ થયો ને હું રોજ વાતો કરું, બધી વાતો કરું. સ્વામિનારાયણ મંદિરના પ્રોગ્રામ હોય તો જાઓ, સાધુના પ્રોગ્રામમાં જાઓ, કે તમારા લોકોને તકલીફ છે, ઝઘડા કરો છો, તમને ભગવાન ઉપર ભરોસો નથી, સાધુ થઈ ગયા તોય મને તો ભગવાન ઉપર ભરોસો છે. મેં સંકલ્પ કર્યો તો 11 લાખ પાઠ કર્યા અને મારા સંકલ્પ સિદ્ધ થયા. એટલે બાંધવાની કોઈ જરૂર નથી, ઝઘડો કરવાની, ભાગ હતાશ થવાની કોઈ જરૂર નથી, નિરાશ થવાની જરૂર નથી. આપણો સંકલ્પ મજબૂત છે, આપણને આપણી ઉપર ભરોસો છે અને સક્સેસ જશું. હવે 40 વર્ષ થઈ ગયા એટલે હું લેક્ચર લઉં તો એક ભાઈનો ફોન આવ્યો કે ભાઈ તમારે કાંઈક હિસાબમાં ભૂલ છે.
એ કે 11 લાખ નથી થતા એમ, 1,11,000 કે 12,000 થાય છે. અને મેં હિસાબ કર્યો, મેં પહેલાં તો જાણે તરત ને તરત મારા આમ ઓન the spot presentation વગર જવાબ નીકળી ગયો, ભાઈ 40 વર્ષ થઈ ગયા, ભગવાને એપ્રુવલ આપી દીધું છે ને તને હું વાંધો છે, તારે હું કામ હિસાબ કરવો જોઈએ ભાઈ. હું સક્સેસ ગયો, ભગવાનનો ભરોસો પાકો થઈ ગયો, બધું પાકું થઈ ગયું છે ને તને હું કામ પેટમાં દુખે છે. પણ પછી મેં હિસાબ કર્યો તો વાત સાચી છે, 11 લાખ નહોતા થતા. પાછો હિસાબ કર્યો કે 30 વર્ષ લાગે હવે મારે હિસાબ કરવા. હું ગોપાલભાઈ પાસે પાછો ગયો. સંકલ્પ હવે આપણને ખબર પડી ઓનેસ્ટલી હિસાબમાં ગડબડ છે તો આપણે મળવા જવું પડે ને ભાઈ, મારે તમને પૈસા દેવાના બાકી છે. તમને ખબર હતી કે નહોતી ખબર, પણ મેં તો એવું સમજીને આટલી ભાવના શુદ્ધ સાથે મેં તો એવું સમજીને કર્યા કે મારા 11 લાખ પાઠ થઈ ગયા. અને મેં એવા નિર્ણયો લીધા કે બધા સક્સેસ જ ગયા. અઘરામાં અઘરા નિર્ણય આ સીમાડા ફેક્ટરી કરવી એ તમે બધા જાણો છો. બંધ હું ત્યાંથી વયો ગયો ઈચ્છાપુર, અઘરામાં અઘરો નિર્ણય ઈસાપુરમાં 5 વર્ષ જઈને ફેક્ટરી સેટઅપ કરવી અને સક્સેસ કરવી. હજી કોઈ નથી આવ્યો તો લેબ ગ્રોન આવ્યું તો અમારું ઈસાપુર ભરાણું. પણ ભગવાને બધા સંકલ્પ, મારો સંકલ્પ એવો નહોતો કોઈ, જોજો આની પાછળનો હું રાજ તમને કહી દઉં, મારો સંકલ્પ એવો નહોતો કે મારે સક્સેસ જવું છે, અમારે સક્સેસ જવું છે, આપણે સક્સેસ જવું છે. મારો સંકલ્પ પહેલેથી હતો કે અમે 4 ભાઈ 40 વર્ષ પહેલાં હિંમતભાઈ ધંધામાં નહોતા આવ્યા, ચારેય ભાઈના ભાગ હરખા કરશું. હજી અમારા ચારેય ભાઈના ભાગ હરખા જ છે, હજી બટવારા કર્યા નથી 40 વર્ષમાં. આ મારો સંકલ્પ હતો. મારો સંકલ્પ હતો કે હું જીવીશ ત્યાં લગી આપણે નોખા નહીં થાય. હવે સંકલ્પ લઈ લીધો, આટલો મોટો સંકલ્પ લઈ લીધો અને જાહેર કરી દીધો, પ્રોબ્લેમ નથી આવતા એવું તમે માનો છો? હલો, આપણે એટલે સંકલ્પ નથી લેતા, આપણને જ ખબર નથી. હું હાલો સોલ્વ નહીં કરી શકું તો મારે નોખું થવાનું થાય તો લોકો શું કે, મારે લોભ થયો ને ભાગ હરખા નહીં કરું તો લોકો શું કે. આ સિવાય કાંઈ નથી, લોભ સિવાય કાંઈ નથી. બિલીવ મી, બહુ 100% છે કે મારું નામોશી. મેં કીધું નામોશી કે ફામોશી સારી વાત. જો દાન કરવું, દયા કરવી, ધર્મ કરવો, સારું કરવું, 1 મિનિટની વાર નહીં લગાડવાની, 1 મિનિટની. નકર આપણે આપણને નથી કરવા દેતા. હાલો, સમજાય છે? આપણે ખુદનું નથી માનતા, ત્યાં લોભ આવી જાય છે, ત્યાં મગજ એપ્લાય થઈ જાય છે, ત્યાં હૃદય રહેતું નથી. જ્યારે દેવાન તમે જો ભાઈઓને બધાને ઘરમાં જઈને પૂછ્યું હોત ને તો દોંડ લઈએ 1 કરોડ રૂપિયા. હાલો, આ ભાઈ અંધો સ્પોટ, એ તો જે થવું એ થાય.